નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોરોનામાં શહીદ થયેલા પોલીસ જવાન વાલજીભાઈ લકુમના માનમાં સખવદર ગામે રોડનું નામકરણ કરવા મામલતદારને રજૂઆત કરાઈ. મામલતદાર શ્રી સિહોરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે વર્ષ બે હજાર એકવીસમાં કોરોના જેવા ભંગ- ભયંકર બીમારીમાં રાત દિવસ પોલીસમાં ફરજ બજાવનાર અને કોરોનામાં શહીદ થનાર સિહોર તાલુકાના સખવદર ગામના પનોતા પુત્ર વાલજીભાઈ ગોવિંદભાઈ લકુમે કોરોનામાં જીવ ગુમાવનારના નામે સખવદર ગામે રોડના નામે સ્વ વાલજીભાઈ લકુમ દ્વારા નામ આપવામાં આવે એ માટે મામલતદાર શ્રી સિહોરને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના માવજીભાઈ સરવૈયા, હર્ષદભાઈ બાંભણિયા, દલિત આગેવાન લલિતભાઈ ચૌહાણ, નરેશભાઈ સોલંકી, સ્વ વાલજીભાઈ લકુમના પરિવારના ઇન્દુબેન લકુમ, જલ્પાબેન લકુમ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા, ગારિયાધાર.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.